કેમ છો મિત્રો? મારી લાઈવમાં તમારા બધાનું સ્વાગત છે. ઘણા ટાઈમથી લાઈવ નહીં કર્યું, કારણ કે આપણને સમય નહોતો. ખેડૂતોનું કેવાયસી કરવાનું ચાલુ હતું, રેશન કાર્ડનું કેવાયસી કરવાનું ચાલુ હતું, તેથી આપણે લાઈવમાં આવી શક્યા નથી. પણ આજે થોડો સમય મળ્યો, કારણ કે થોડું કામ ઝડપી ઝડપી પતાવી દીધું અને હવે આપણે ફ્રી થઈ ગયા છીએ. તે સમય થોડો મળી ગયો તો લાવ લાઈવ કરી દઉં. તો ફટોફટ જે પણ મારા લાઈવ જોતું હોય તો લાઈવની અંદર આવીને કોમેન્ટ કરજો, લાઈક કરજો, જેમ બને એમ. કેટલા ટાઈમથી લાઈવનું કોઈ જ નક્કી નહોતું, કારણ કે આપણે કામમાં હતા. અત્યારે ફ્રી થઈ ગયા છે, તો લાવો ઘડીક આપણે લાઈવ કરી દઈએ, કારણ કે રેશન કાર્ડનું કેવાયસી જરૂરી છે. તો ગામ લોકોને હેલ્પ માટે આપણો એમાં થોડો સમય આપી દીધો. જમીનના ખેડૂતો માટેનું કામ હતું, જે એમના સાત બારની અંદર આધાર કાર્ડ લિંક કરવાનું હતું, એ પણ કામ ચાલુ હતું, એટલા માટે બે દિવસ લાઈવ નથી આવ્યો. અને આજે થોડો ટાઈમ મળી ગયો તો લાઈવમાં આવી ગયો છે. તો જે પણ લોકો મારો વીડિયો, મારો લાઈવ જોતા હોય તે વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, જેમ બને એમ સપોર્ટ કરજો. અને બીજું દરેકના માટે છે કે કેવાયસીનું રેશન કાર્ડ બાકી હોય તો ફટાફટ કરાવી દો. જમીનની અંદર તમારું આધાર કાર્ડ લિંક બાકી હોય તો પણ કરાવી દો, કેમ કે તે જરૂરી છે તમારા માટે. અમે તડકો આવે છે, મજા આવતી નથી. કાંઈ વાંધો નહીં, આજે રાખીએ ચાલુ થોડી વાર માટે. બાજુનો એક સાથીદાર હતો, તે ઘરે ચા પીવા મોકલ્યો, તો ચા પીને આવો ત્યાં સુધી લાઈવ કરી દઈએ. જે પણ લાઈવ જોતું હોય ફટાફટ કોમેન્ટ કરો, લાઈક કરો. કોમેન્ટ કરવા ના ભૂલશો મિત્રો, ખબર પડે કે કોણ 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 વીડિયો જોવો છે. કોમેન્ટ નહીં કરો તો ખબર નહીં પડે, એટલે કોમેન્ટ ખાસ કરી નાખો. અરે વાહ, તેર લોકો જોઈ રહ્યા પણ કોમેન્ટ કોઈ નહીં કરતો.
ચાલુ હવે.
બે દિવસ બંધ રહેવાનું, સર્વર ડાઉન.
એ હવે શું કરશે?
કરશો, તારીખ લંબાઈ દીધી ને,
હવે કઈ થાય?
ત્રીસ તારીખ કરી દીધી, પચીસ હતી ને ત્રીસ તારીખ કરી.
અને આમાં અમારે જરૂર પડે મોટો મારો.
ના, ઓટીપીની જરૂર પડે.
તો હું એક કામ કરું, જે થતો ચાર્જ હું આપી દઉં.
મને વોટ્સઅપ કરી દો, પણ ખાલી ડોક્યુમેન્ટ તમને હું ફોન હમણાં કરે. એવા દસ હજારના અંદર પડ્યા કે જે બધાના, હા, જે બધાના આ એક એવા ના હોય ને, તો એ બધાને હું ફોન ઉપર કરી આલું જ છું.
હા, એટલે ભાઈ બીજું કોઈ નહીં, હું તો હું હા હા તો ભાઈ તમને જે ચાર્જ હશે ને
એ આ આ મારા ફોટો નહીં જો, મને ખાલી તમારો ખાતા ખાતા નંબર લખી દો અને તમારું આધાર કાર્ડ વોટ્સઅપ કરી દો.
કરી દઉં.
અઢાર જણા આપણું લાઈવ જોઈ રહ્યા તો ફટાફટ કોમેન્ટ કરો તો મને ખબર પડે કે કોણ કોણ લાઈવ જુઓ. પ્લીઝ કોમેન્ટ કરો, કોમેન્ટ કરો મિત્રો, અને લાઈક પણ કરો. જે પણ લોકોનો રેશન કાર્ડનું કેવાયસી બાકી હોય તો કરાવી દો. જમીનની અંદર એટલે કે તમારા સાત બારના ઉતારની અંદર તમારું આધાર કાર્ડ લિંક કરાવવાનું બાકી હોય તો એ પણ કરાવી દો. એટલે અત્યારે તો સર્વર ડાઉન હ, પણ બે દિવસની અંદર ચાલુ થઈ જશે. તો જેમ બને એમ તમારા નજીકની ગ્રામ પંચાયતની અંદર જઈને એ રીતે તમારા સાત બારની અંદર આધાર કાર્ડ લિંક કરાવી દેજો, કારણ કે ઘણા બધા એનાથી ફાયદા મળશે. જેમ કે બે હજારના હપ્તા સરળથી, કોઈ સરકારી સ્કીમ હોય તો તમારે શું વારંવાર બધા ડોક્યુમેન્ટ લઈને જવા નહીં પડે. ખાલી એક તમારું આઈડી એવું કાર્ડ બનશે, તેનાથી તમે કોઈ પણ સ્કીમની અંદર કામ કે લાભ લેવો હોય તો ત્યાંથી ઝડપી ફાસ્ટ કામ બને એવું સરકારે એક નવું પગલું લીધું છે. યા તમારે એમ નહીં કહેવાનું, જો આપણો એ ફોટો નહીં જો, તમે વોટ્સઅપ ખોલો અને મને વોટ્સઅપમાં ખાલી તમારા આધાર કાર્ડનો ફોટો મોકલો.
હા, આધાર કાર્ડ તો મોકલી દો તમે.
બસ એક જ ભાગ જ, પહેલો ભાગ મોકલો, બસ સેન્ડ કરો અને તમારો આધાર કાર્ડનો નંબર નાખી દો.
મોકલી બે બે કરી.
વાહ ભાઈ, પહેલી કોમેન્ટ આવી, આપ કોણ હો? ભાઈ મારું નામ છે હરેશ પટેલ અને મહેસાણા જિલ્લા જોટાણા તાલુકાનું બાલસાસણ ગામ. અને આ વિડીયોના માધ્યમથી કોઈ પણ સરકારી લાભ હોય તો તે તમારા સમક્ષ લાવી શકું તે માધ્યમથી આપણે લાઈવ કરીએ છીએ. હા, આ પેલું અને ટીક મારો, પછી તમારો જમીનનો ખાતા નંબર ખાલી લખી દે, સેન્ડ કરી નેચર ખાતા નંબર, એટલે હું ઓટોમેટિક તમને ફોન કરી દે.
અને કરી દે. આ એ તમારો વિશ્વાસ હો કે?
ના ના ના, ચેટલાને કરી આલે ને યાર,
હા હા, ઓકે. ચમકા
ખબર હોય તમારે ટાઈમ ના મળે ને ચો નેટ ચાલુ થાય નક્કી ના હોય. અમારે તો ચાલુ થાય ને એટલે સીધું તમને ફોન જ કરવાનો રહે અમારે કે ઓટીપી હતા, ઓટીપી આવશે, અમે તમને અમને આપજો
કરી દઈશું. ચલો ચલો,
અને તમારામાં પછી સક્સેસફુલનો મેસેજ આવી જશે. એટલે
ઓકે.
બસ ખાતા નંબર લખી દો ખાલી.
એકસો એક્યાસી સર્વે નંબર લખવો છે.
ના ના, એ તો હું ખાતા નંબર નાખું ને એટલે બધું જોઈ લે, બરોબર.
હા, ઓકે સાહેબ.
આ કોમ તમારું સહેલું.
બસ લો, આ મારે એક ટેન્શન મટી ગયું યાર.
ના ના, સો ટકા.
કાલ લગ્નમાં
કારણ કે મારે કેવું હોય, ચાલુ થાય નેટ એટલે હું રાતે રાતે કરવાનું એવું વિચાર.
રાતે ચાલુ થઈ ગયું.
હું રાહ જોઈને બેઠો, ચાલુ થાય રાતે કર્યું. બધાને જેના વોટ્સઅપ મેસેજ આવે ને બધાને રિપ્લાય આલીને ફોન કરે કે ભાઈ નેટ ચાલુ થયું હોય તો લાવો હડો તમારા ડોક્યુમેન્ટ, ઓટીપી આલો ખાલી એમ કહે.
ગમે, હા હા, ગમે ત્યાં. ઓકે, બરાબર. એટલે પૈસા આલું અત્યારે પછી.
ના ના, પછી પછી.
હા, ફોન કરી દઉં.
એ એ એ
જે ચાર્જેસ છે ને આપી દે. એટલે તારે મારે એ બાબતમાં તારે બિલકુલ નિશ્ચિત રહેવાનું.
ના ના ના, કેવું પણ
આપણે બધા કરતા અલગ માણસ છે સાહેબ. મારે તો કોમ થાય મહત્વનું સાહેબ.
ના ના, આપણે એ જ વસ્તીને શું હેરાન થઈ સ્પેશિયલ આવું ના પડે.
હા, એ સારું.
આપણા જેટલી થાય એટલી મહેનત કરીએ. હવે બહુ ગરદી હોય બરોબર, પાછા નેટ બેટ હ નહીં તો વળી લાવો કે બેઠા બેઠા વળી કોક કટલો કરી આલીએ.
બરાબર. સારું, ચલો હવે.
એ
હું આવું પેલા એક્ટિવા ઉતારું પછી એક્ટિવા લાવવાની.
સારું સારું સારું. જો આપણે મસ્ત ચા મંગાવ્યો, તો હમણાં ચા નાસ્તો કરવો હ, કારણ કે આપણે બાર વાગ્યાના બેઠા છીએ. તો ચા, મોનેકો બિસ્કીટ અને રેફર મંગાવી લીધી છે. તો ઘડીક રિસેસ બ્રેક, ચાની બ્રેક આવશે એટલે ઘડીક ચા નાસ્તો કરી લઈએ. પછી જે બધા રેશન કાર્ડ માટે આવશે તો એમનું કેવાયસી પણ કરશું. તો હજુ સુધી કોઈ આવ્યું નથી, પણ આવશે, કારણ કે ગામડામાં તો કેવું હોય, ચાર વાગે ને એટલે શાંતિથી આવવાનું. સાડા ત્રણ, ત્રણ, સાડા ત્રણ, ચાર વાગે ને એટલે ધીમે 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 બધા આવે. બપોરે બધા ખેતર ગયા હોય ને એટલે શાંતિથી આરામ કરે, કે એકથી ત્રણ વાગ્યા સુધી આરામ કરવાનો, ત્રણ વાગ્યા પછી બધું કામ કરવાનું. ગામડાની જિંદગી જ અલગ હોય. સિટીની જિંદગીમાં કેવું હોય ખબર? સવારથી નીકળી જાય, સાંજે ઘેર આવવા મળે. એ હવાનું ટિફિન બનાવેલું હોય એટલે ઠંડુ હેમ જેવું થઈ ગયું હોય, અને પછી એ બપોરે ખાવાનું. એ ભાવ કેવું, બાર વાગે એક્ઝેક્ટ ના હોય, દોઢ વાગે, બે વાગે ત્યારે એમને ખાવા મળે. અને ગામડાની જિંદગી કેવી, મહેનત ગામડાની વધારે, તાપની અંદર કામ કરવાનું, શિયાળામાં કામ કરવાનું. તમે ક્યાંથી છો? શું શંભુ ઝાલાભાઈ, બરોબર. અમે જ મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાના બાલસાસણ ગામમાંથી છું. અને વિડીયોનું લાઈક કરવાનું માધ્યમ છે કે સરકારી કોઈ પણ સ્કીમ હોય, ગ્રામ પંચાયતની અંદર હું કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરું છું. તો કોઈ પણ નવી સ્કીમ હોય કે કોઈ હોય તો વિડીયો માધ્યમથી એમના આપણે થોડું બીજા બધાને જાગૃત કરીએ કે સ્કીમની અંદર શું ડોક્યુમેન્ટ લઈ જવા, શું હોય બધું. નામ મારું હરેશ પટેલ છે. હરેશભાઈ પટેલ. હું પોતે એક હેન્ડીકેપ છું, બિલકુલ ચાલે તો નહીં. મને સવારે ઘરના બેસાડી જાય એટલે પછી બાર વાગે જમવાના ટાઈમે મને લેવા આવે. પાછી બપોરે જમીન પછી બેસી જવાનું, ત્યાં સાંજે છ વાગે મને લેવા આવે. તો જેટલું થાય એટલું મહેનત કરીએ અને સરકારી સ્કીમોનું કોઈ માહિતી હોય તો વિડીયોના માધ્યમથી આપીએ. તો તમે કોઈ નવા લોકો જોડાયા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો લાઈક કરી દેજો, તો મારા વિડીયોથી તમને પણ કંઈક હેલ્પ થઈ શકે. શંભુભાઈ ચાલા અમારી ચેનલમાં આવ્યા, તમારું ખૂબ ખૂબ અભિનંદન. અને આવો ને આવું રોજ આવતા રહેજો. હું રોજે રોજ લાઈવ કરું છું. Thank you, thank you Shambhubhai, thank you, thank you. અને લાઈક પણ કરી દેજો. કંઈક કામ હોય સરકારી કામનું તો પણ મેસેજ કરજો, મને કોમેન્ટ કરજો, હું તમને એમનો રિપ્લાય ચોક્કસ આપીશ. કંઈ કામ હોય તો મને કહેજો તું તાર. જેવું કે સાત બારનું કામ હોય, રેશન કાર્ડનું કામ હોય, રેશન કાર્ડની અંદર નામ કમી કરવાનું, જોડવાનું, શું હા ના, તો જેટલી મારા જોડે માહિતી હશે હું સો ટકા તમને બધાને કહીશ. તમા ભાઈ દરજી આપણી લાઈવમાં આવી ગયા છે. જય માતાજી લાઈક સાથે, વાહ ભાઈ વાહ. હમ ભાર્ગવભાઈ પણ આપણી લાઈવમાં આવી ગયા છે. જય માતાજી, જય માતાજી ભાઈ, લાઈક કરી દીધી, વાહ વાહ વાહ. બે દિવસે આપણે ટાઈમ નહોતો, કારણ કે જમીનનું કેવાયસી ચાલુ હતું, એક બાજુ રેશન કાર્ડનું કેવાયસી ચાલુ હતું, અને પાછું આપણે એક થોડું કામ રાખ્યું જે સેવા સહકારી મંડળી. સંજયભાઈ welcome, welcome સંજયભાઈ, અમારી લાઈવમાં તમે આયા, welcome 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 મારા ભાઈ, મારા કલેજા. જય માતાજી હરેશભાઈ, લાઈક સાથે ચોથી લાઈક. તમા ભાઈના સંજયભાઈ કહે છે જય માતાજી તમાભાઈ, જય માતાજી ભાર્ગવભાઈ, કેમ છો ભાઈ? વાહ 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 વાહ. આવા નવા બધા લોકો આવો તો મજા આવે લાઈવ કરવાની. અને કઈ અને સંજયભાઈ તમે કેવાયસી કરાવી ના કરાવી રેશન કાર્ડમાં? રેશન રેશન કાર્ડનું કેવાયસી કરાવી દેજો. જેમ બને એમ સાત બારનું એ પણ આધાર કાર્ડ અંગાત સાત બાર લિંક કરવાનું એ પણ કરાવી દેજો, એ જરૂરી છે આપણા માટે. હવે ચા આવી ગયો છે, બિસ્કીટ આવી ગયા, પણ ખાવા કેવી રીતે? કારણ કે આપણને હાથ ઊંચા થતા નથી. એટલે હવે કોઈક ભાઈબંધ આવે તો આપણને ચા હાથમાં આપો, બિસ્કીટ આપો તો આપણે ખાઈએ, કારણ કે બધું અમે પડ્યું પણ લઈ ખાતું નહીં. અને આવો એક ભાઈબંધ એક્ટિવા લઈને મૂકવા ગયો, આવશે એટલે આપણે આપશે. નથી કરાયું, બાકી છે, કાલ પરમ દિવસે જવું છે, પણ પતી જાય પછી. છેલ્લી તારીખ ત્રીસ લંબાવી હ. છેલ્લી તારીખ જે જમીનની જે સાત બાર અંગાત આધાર કાર્ડ લિંક કરવાનું છે એની તારીખ સરકારે લંબાવી દીધી હ, અને એની તારીખ આલી છે ત્રીસ તારીખ, ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ. અને સા જે રેશન કાર્ડની કેવાયસી હ એ બારમા મહિનાની એકત્રીસ તારીખ લાસ્ટ તારીખ હ, તો જેમ બને એમ તેમનું પણ કેવાયસી કરાવી દેજો.
પછી રેશન કાર્ડની અંદરથી નામ જતું રહેશે, અથવા જો અનાજ મળતું હોય તો અનાજ બંધ થઈ જશે. ઘણા બધાને એવું થાય કે યારું મારે તો અનાજ નહીં મળતું, પણ રેશન કાર્ડ તો છે ને તમારા જોડે, તો રેશન કાર્ડ છે તો એના અંદર નામ જે તમે કેવાયસી કરવાનો મતલબ કે તમારું રેશન કાર્ડની અંદર તમારું નામ છે, ભલે તમને અનાજ ના મળતું હોય પણ નામ છે કે કોઈ જગ્યાએ તમારે વેરીફાઈ માટે ડોક્યુમેન્ટ આપવાના હોય, કારણ કે બધી જગ્યાએ રેશન કાર્ડ તો માગ જ છે, તો એ વખતે તમારું રેશન કાર્ડનો નંબર નંખો તો તમારું નામ જ ના બતાવતું હોય, તો એના માટે આપણે કેવાયસી કરવાનું કે ભાઈ તમે અહીંયા જ છો અને તમે રેશન કાર્ડનો યુઝ કરો છો, એવું હાટું નહીં કે અનાજ માટે તમે રેશન કાર્ડના કોઈ પણ જગ્યાએ ડોક્યુમેન્ટ આપવા હોય એના માટે ઉપયોગ પણ થઈ શકે, એટલે એ પણ કેવાયસી કરવું જરૂરી છે. ભાર્ગવભાઈ સંજયભાઈને કહે છે જય માતાજી. તમાભાઈ કહે છે સંજયભાઈને જય માતાજી. એટલે જીમ બને એમ આ બંને કામ પતાવી દો, કેમ કે આ બંને કામ આપણને જરૂરી બહુ જ છે. એટલે જીમ બને એમ આ કામ ફટાફટ પતાવો. હવે મારો મિત્ર આવી ગયો છે તો હું થોડો ચા પી લઉં, તમે ચાલુ રાખજો લાઈવ. જો હું કે રીતે ચા પીવું તમે જુઓ. મિત્ર આવ્યો, હવે ચા આપશે, બિસ્કીટ આપશે અને આપણે ચા બિસ્કીટ ખાઈશું.
એ
મેં કીધું ચા ના બિસ્કીટ હોમું પડી પણ ખાવું છે તે કારી એમાં ખાવું પડી જતી.
હું એક્ટિવા આપવા દે.
સંજયભાઈ ઓકે, સંજયભાઈ લખા ઓકે. હરેશભાઈ સોમવારે જઈ કરાવી લઉં. વાત સાચી છે વાલા, કરાવવું જરૂરી હ, કારણ કે આ આપણા માટેનું હ. જીમ બને એમાં આપણે જાગૃત થોડું થવું જ પડે. ચા બી પીવો તો આવી જાઓ વાલા. જે પણ મારું લાઈવ જોતા હોય બધાના આમંત્રણ, એમ થાય કે યાર એકલા એકલા ચા પીવો અને અમને તો કહેતાય નહીં, એટલે ચા પીવું હોય તો આવી જાઓ ફટાફટ. આ હોટલની ચા નહીં હો, સ્પેશિયલ આપણે ઘરથી ચા મંગાવીએ, હોટલની ચા નહીં. તો ખવાય. હમ ધમાભાઈ કે ના પીવો તમે ચા, પણ ચા હો મારા ધમાભાઈ, મારા ભાઈ ચા પીએ ચા. અને હંગાત હંગાત આપણે માર્કેટ પણ જોઈએ, ક્રિપ્ટો માર્કેટે પણ આપણે હંગાત હંગાત જોઈએ, એ શીખીએ થોડું થોડું. વાહ વાહ, બીજી ડિજિટલ વાહ, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. ચા તો મોકલાવો વાલા, અરે લઈ જાઓ તમારા માટે તો બધું હો મારા મિત્રો. તમે ચા હું યાર, તમે આવો એમ મુલાકાત કરવા માટે કોક વાર, મહેસાણાથી નજીક છે, આવો, તમને ચા પાણી જમી બમીને મોકલશું મારા ભાઈ.
બસ મજામાં છું, તમારી દયા, ભગવાનની દયા.
કેવાયસી ની છેલ્લી તારીખ કઈ છે?
શંભુભાઈ ચાલા કે કેવાયસીની છેલ્લી તારીખ જો રેશન કાર્ડનું કેવાયસીની છેલ્લી તારીખ બારમો મહિનો એકત્રીસ તારીખ છે અને જમીનની જે કેવાયસી છે તો તેની ત્રીસ તારીખ લંબાવી. એટલે ત્રીસ તારીખ કોના માટે? કે જે લોકોને બે હજારનો હપ્તો મળતો હોય ને એમના માટે ત્રીસ તારીખ, અને જેના બે હજારનો હપ્તો ના મળતો હોય કે કોઈ આપણા ઇન્કમ ટેક્સ માટેનું હોય, કોઈ ટેક્સ ભરતા હોય તો હપ્તો ના આવતો હોય તો એ શાંતિથી પણ કરાવી શકો, પણ હપ્તા માટે ઝડપી. દારૂ પણ મળશે? ના સાહેબ, દારૂ મળે પણ આપણો એવો વિષય નહીં રહ્યો, એ દારૂનો વિષય નહીં આપણો. આપણે ચા, મસ્ત મજાની ચા. હા, કારણ કે દારૂના કારણથી મેં ઘણા બધા લોકો જોયા, નાની ઉંમરમાં બધા મરી ગયા. એટલે એવી વસ્તુ ખરેખર ના કરાય.
મળીએ.
હા હા, પણ તમારું નામ ના કીધું યાર. બીજી ડિજિટલ હ કે મરીએ ઘરે આવું ત્યારે, એટલે એનો મતલબ શું યાર? સમજણ ના પડે. તમે મને ઓળખો શું યાર? અને તમે કોમેન્ટમાં તમારું નામ લખો ખબર પડે. મજાક મસ્તી ભાઈ, બરોબર બરોબર. શું નામ તમારું? પણ નામ તો કહો. કોક વાર બીજી વાર તમે લાઈવમાં આવો તો તમારા નામથી એમને કહેતા ફાવો, એટલે તમારું નામ કહો તો સારું.
મારા કુતી ચા પીવા લ્યા.
મહેસાણાથી, બરોબર. મહેસાણા, વાહ ભાઈ વાહ, આપણા મહેસાણા ભાઈ.
પણ નામ શું?
ના ના, કશો વાંધો નહીં. મહેસાણા શું યાર, એટલે મળીએ ના, બરોબર, સો ટકા મળો. તમારું નામ કહો તો સારું યાર મિત્રજી. મારું નામ જી હરેશ છે. જીતુભાઈને ખબર છે યાર. જીતુભાઈ, જીતુભાઈ કયા જીતુભાઈ? જીતુભાઈ જે પેલા અમારા કાકા હતા ડોક્ટર, એ રે. જે ભાઈ ભાઈ ચા નહીં પીવી ભાઈ?
તમારે ઓલે કાઢી તો પીના.
ના ના, કે મામી મામી નથી. હું તો બહુ ચા નહીં પીતો, આ તો ખાલી યાદ કર્યું.
આ તો આજે જોશો પીવા પાછી.
એસ કે ઠાકોર, વાહ ભાઈ વાહ, એસ કે ઠાકોર તમારું નામ એમ ને?
હમ.
કાંઈ વાંધો નહીં, ચલો ખબર પડી જાય કે તમારું નામ એસ કે ઠાકોર. હવે બીજી વાર લાઈવમાં આવશો તો એસ કે ઠાકોર કરીને તમને યાદ કરશું. મહેસાણાના છો તો સારું કહેવાય, તો તમે તો બધું આ વસ્તુ જાણતા જ હશો. અંદીબા, અંદીબા આયા હો, અંદીબા આયા, ઓફિસે આયા.
કોને કીધું બાપુ?
તમો લખો, તમારે તમારે મેસેજ કર્યો રેખાની આઈડીમાંથી અંદીબા એમ ભારે કરી હો ભાઈ.
અમુ.
ના ના, વાત મહેસાણા હોય તો તમને ખબર જ હોય કઈ કઈ સ્કીમ છે, શું હોય એ બધી.
હમ. આ ન્યુ બ્રાન્ડ આવી.
બીજું કોઈ તમને કોઈ કોઈ સરકારી કોમ હોય તો યાદ કરતા રહેજો, મેસેજ કરતા રહેજો, કોમેન્ટ પણ કરજો. એસ કે ઠાકોર.
ના પતવા તો દે, કારણ કે બપોરે ખાવા મજા નહીં આવી, કોમમાં બધું હતું ને, એટલે ફટાફટ જીમ જીમ ખાઈને આવતો રહ્યો ઓફિસે.
ન્યૂ બ્રાન્ડ.
એટલે કહું લાવો થોડો નાસ્તો, ચા નાસ્તો કરી દઈએ, એટલે ખાલી ટાઈમ મળ્યો. એમનો પબ્લિક આવશે ને એટલે પછી નાસ્તો કરવાનો ટાઈમ ના મળે.
સાકર લેતા હોય તો
હા હા કહો
હું બે વાગે ઘઉં
એટલે સાયકલ મેલ દે બરોબર.
મૂકી દીધું અમે ઘઉં મૂકવા બોલાવી મૂકી સાકર.
હમ તબિયત બહુ મસ્ત ભાઈ, કારણ કે તબિયત કેવું, શિયાળો હોય ને એટલે તડકો ખબર ના પડે ને તો બહાર જ નહીં આવવાનું, એટલે શરદી બરદી હવે કંટ્રોલ કરવી પડે. કારણ કે આપણે શું ઉનાળો સહન થાય પણ શિયાળાવાળો સહન નહીં થતો. જ્યાં સુધી સવારે તડકો ના નીકળે ને ત્યાં ઘરની બહાર જ નહીં નીકળવાનું, અને હોજે છ વાગે ને એટલે નીચે નીકળી જવાનું ઘરે. નાસ્તો કરી લો. નાના વાત સાચી, નાસ્તો કરી લેવો. પણ શું વાત કરતા કરતા નાસ્તો કરીએ તો મજા આવે, એની મજા જ કોક અલગ હોય. પેલું કેવું ને આપણે ઘરે ખાતા હોય ને ખેતરમાં ખાતા છે મજા આવે, એના જેવું.
એ તો તડકો વધારે પડે.
આર્યન તો પત પતંગ લઈને જતો રહ્યો. બે દા રજા ને હવે પતંગ સિવાય વાત નહીં થાય.
એ ત્યાં ટ્યુશન મોકલ્યું તારા મમ્મી ખબર પડી તો તો ટ્યુશન ગયું.
હમ
દેખાડી આવી.
હમ રેખાની આઈડી મેં તમે મેસેજ કરો.
હા, બધું
હમ
તો સાત.
હમ કુંડું પાણી પાન પેલા. આજે કેવી તારીખ છે ને? તેવી તારીખ તો મને ખબર, પણ શું કોઈ હા તેવી તારીખે?
તો નહીં.
હમ એવી તારીખે કોઈ હા? ઓ ઓ યાદ આવ્યું, યાદ આવ્યું. આ દિવસે આ દિવસે રેખાબેન છેલ્લી તારીખ હતી, તેવી તારીખ એમની મરણ તારીખ, બરોબર. એક મહિનો થઈ ગયો એમ ને? ના ના બરોબર. આરજે ઠાકોર લાઈવ નથી આયા કેમ? કેવું લખ્યું સમજે ના પડી. આરજે ઠાકોર લાઈવ નથી આવ્યા કેમ? એટલે હું લાઈવ નથી આવ્યો એમ?
આજે ઠાકોર ચંદ.
જીતુભાઈ તો ટેન્શન આવે તો
બધું લાવ.
હવે બિસ્કીટ પતી ગયું, હવે રેફર ચાલુ કરી રેફર. હા ભાઈ, ગલ્લો ચેવો ચાલે ગલ્લો? છોડો બધી વાતો, તમ તમારે નથી સમજાવવું. હે વક લોચા પડ્યા ભાઈ. રાજકોટથી જીતુભાઈ. કારણ કે આપણે લાઈવ યાર નવું નવું લાઈવ કર્યું હોય ને, એટલે હજુ તો આપણે ખાસ કોઈનું ખબર ના હોય, એટલે થોડી વાર વાર લાગશે કોકને ઓળખતા, તો ધીમે ધીમે ખબર પડી જાય. નહીં ખુલતું ખબર ને?
ચેક ચેક કરું.
હમ તમા ભાઈ ઓળખા લાગે, તમા ભાઈ ઓળખતા લાગે. એટલે કોઈકે સપોર્ટ કર્યું છે મને એવું કંઈક મને એવું લાગે કે રેખાબેનની આઈડીમાં જે લાઈવ થયું કોકે કીધું હોય તો આરે એમને મને સપોર્ટ કર્યું લાગે. આજે ઠાકોર જીતુભાઈની ચેનલ છે, બરોબર બરોબર, સમજી ગયો. આજે ઠાકોર જીતુભાઈની ચેનલ બરોબર. એકવાર જે જીતુભાઈને આપણે સબસ્ક્રાઈબ કરી દઉં ને અમે આપણે મળી જોઈએ, બરોબર. સમજી ગયો, હવે સમજી ગયો. એરર જ છે ને,
ગેટવે
એટલે એ તો આગળથી બંધ જ રહેશે, બે દિવસ લાગશે.
આના નંબરમાં જુઓ,
તમે એમના લાઈવ પર આવ્યા હતા ને? હા બરોબર બરોબર, આજે ઠાકોરના લાઈવમાં આવ્યા હતા, બરોબર.
ઓન લેવો પડશે નંબર.
એમની ત્રણ આઈડી, ઓહો બરોબર, એટલે સારું કહેવાય. લો સાહેબ, તો એ પણ મહેસાણા ના હો તો કોક વાર આવજો. એ રવા દે બકા, ડિલીટ ના મારે શું હતો અને રવા દે પડી પણ ફરમો કોમ આવે. આપણે કોઈ વાટું નહીં એના માટે નહીં, આ તો ફરમો ચમ રાખવું કે કોકનું ભવિષ્ય બનાવવાનું હોય તો એ ફરમા ઉપર આપણે બીજાનું બનાવતા ભાવ.
હું એ નહીં જોતો યાર, હું બીજું મથું
હમ નંબર કોઈ ના લે તો નંબર કોઈ ના આડે.
મારે લેવાનો માં જોઈએ નહીં, એટલે કહું મારે આમ શેર કરું.
હા એમ કહેવાનું કે નંબર કોઈ ના આડે.
નવ ફોન લાઈનમાં જોતો
તમારે પર લખ્યું ચામુંડા એક આઈડી એવું છે એમ એમનું નામ બનાવે તો કાંચન પણ બનાવે તો ખરી, ગાંડા બનાવાય કોણ યાર?
અરે મારે બનાવવાની તો એમ કયો તો બનાવવાની
ધીમે ધીમે એને ખુલ્લું નહીં રાખવાની અને હાચવી ના લાઈવમાં ના કહેવાય, પણ આ હાચવવી પડે.
છે, નામ શું
તાનસન વસ્તુ હાચવવાની.
સરસ વસ્તુ છે એટલે
આજે એમ લાગ્યું કે ઘડીક લાઈવ કરીએ એટલા માટે. હવે જોઈએ કાલે જેવું રહેજો. કદાચ છે ને રેશન પેલા જમીનની અત્યારે તો સર્વર ડાઉન હ. જો જમીનનું ચાલુ થઈ જશે ને તો આરો ટાઈમ હજુ બે ત્રીસ તારીખ સુધી ટાઈમ મળે એવું નહીં, પણ જોઈશું હવે લગી બપોરે ટાઈમ મળે તો કંઈક લાઈવ કરતા રહીશું. કારણ કે આ તો બે દિવસ આગળથી સર્વર ડાઉન હતી, આગળથી સરકારે નોટિસ જાહેર કરી હ, ગ્રુપની અંદરથી મેસેજ કર્યો બધાના તાલુકા વાઇઝ કે ભાઈ બે દિવસ સર્વર ડાઉન રહેવાનું હો, તો બે દિવસ પછી જેના હમ કામ કરવું એ કરી શકશે.
ફરી આવો, બે દિવસ રજા આલી.
એટલા ટાઈમ મળી ગયો થોડો, પણ હવે જોઈએ ચાલુ ક્યારે થાય એની રાહ જોઈને બેઠા. રેશન કેવાયસી તો ચાલુ જ છે, પણ જમીનનું સર્વર ડાઉન તો હવે એરું ચાલુ થશે ને એટલે ત્રીસ તારીખ સુધી તો લગાતાર કામ કરવાનું, સવાર આખો દિવસ અને રાતે જો જીમ બને બેસાય એટલું બેસવાનું હો. અને પબ્લિક આવે ત્યાં સુધી રાતે વિચાર હ કે કામ કરવું. અમારે કેવું હોય કે પબ્લિક આવે ને તો કામ કરવાની મજા આવે, પબ્લિક ના આવે ને તો કંટાળો આવે.
હા, તો બેઠા
તો એવું થાય કે હેડો ઘરે જતા રહીએ, હેડો ઘરે જતા રહીએ, હેડો બસ સ્ટેન્ડે જઈએ. તો પબ્લિક ચાલુ ને ચાલુ રહે ને તો બહાર જવાની ઈચ્છા ના થાય કે કામ કરવાની ઈચ્છા થાય. પણ સારું જો પબ્લિક ના આવે ને તો કંટાળો આવે. એટલે બંધ છે બી તારું લોડિંગ થવા દે.
ચારનો ઓનલાઈન દેખ્યો, અગિયાર સોળ અગિયાર બે હજાર ચોવીસ બાર ને એકે ઓનલાઈન છે તો.
કેવાયસી કરવા પેલા આયા. હમ એ ખુલે તો જોઈ લે, ચાલુ થયું કેવાયસી.
તમારે આટલું કરી મમ્મી બોલો કે નહીં વાગે.
વાગેલું હશે.
એવું નહીં, અમે બેઠા તો છે બાર વાગ્યાના, પણ બપોરે બીજું કામ કરીએ એટલે વસ્તી હેરાન ના કરે એટલે બંધ રાખીએ.
હા હા
ઓ
અને પછી હવે જીમ ચાર વાગે ને એટલે બારણા ખોલી દેવાના.
ઓ
ચાલો.
હવે જીન આવું એને છુટ્ટી.
શું કીધું?
પેલું હિસાબમાં ભૂલ પડે. હમણાં મંડળીનું કામ કરીએ ને કોકડો ઊંધો લગાઈ જાય ને તો કોકની લોન આવડી થઈ જાય. બીજું બકા લોગિન કર.
પપ્પા જયા તે પપ્પા મોકલવા તો પંચાયત ઓફિસે રહી કેવાયસી કરાવવા. આ તે પણ ચાલો પછી મોડું થઈ જાય હોજે પછી બંધ થઈ જાય.
પછી પેલું ચાલુ બંધ બંધ કરાવવા પહોંચવા ગયો.
તે પણ તું વાત આવું બાર બાર આવીને કરાઈ જાય.
પછી કે અનાજ નહીં આલા, જલ્દી આવજો ભયા.
હા, ફોન તારા પપ્પાને ફોન આવજો.
હા ચલો, પબ્લિક આવો, લાઈવ પછી કરશું, બરોબર?
મોકલ હાલ અહીંયા અહીં કણી ક્યારે હોય એટલે વાંધો નહીં, નંબર આવ્યો આવું મારો.
ત્રેવીસ એકસો પાંચ. કાલે મળશું, કારણ કે પબ્લિક ચાલુ થઈ જાય છે તો થોડું આપણે કોમમાં ધ્યાન આલીએ, પછી નવ ફ્રી થઈશું ને તો આપણે લાઈવ કરશું.
હા, ડાયરેક્ટ મોકલવા કણે. અરે પણ ભાઈ એમ કે કે વાપરવાનું કોઈ અનાજ નહીં મળે.
હવે મીના નહીં આ લાગે.
હોવા.